ક્રાઇમ બ્રાન્ચે આજે સવારે પુણે પોર્શ અકસ્માત કેસમાં બે ડોક્ટરોની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર ધરપકડ કરાયેલા ડોક્ટર અજય તાવરે સસૂન જનરલ હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના વડા અને ડોક્ટર શ્રીહરિ હાર્લર પર સગીર આરોપીના લોહીના નમૂના સાથે ચેડા કરવાનો આરોપ છે. આરોપી સગીરનો આલ્કોહોલ બ્લડ ટેસ્ટ બે વખત કરવામાં આવ્યો હતો કે જેમાંથી પ્રથમ સેમ્પલનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો, પરંતુ બીજા ટેસ્ટનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. બીજા ટેસ્ટમાં જાણવા મળ્યું કે આરોપીના લોહીમાં આલ્કોહોલ હતું કે જેથી પોલીસ બંને તબીબોની પૂછપરછ કરી રહી છે. બપોરે બંનેને શિવાજીનગર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. મહત્વનું છે કે પોલીસ કમિશનર આ કેસને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી આ સમગ્ર માહિતી આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.